આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. લોકસભાના ચૂંટણીના ચોથા તબક્કા માટે પ્રચાર પડઘમ આજે સાંજે શાંત થશે. આ પૂર્વે તમામ પક્ષો મતદાતાઓને રીઝવવાના અંતિમ પ્રયાસો કરી રહ્યા છે. લોકસભાના પાંચમા અને છઠ્ઠા તબક્કા માટે પણ પ્રચાર અભિયાન તેજ બન્યું છે. ચોથા તબક્કા માટે 13 મેના રોજ મતદાન થવાનું છે. આ તબક્કામાં 10 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ મળીને 96 બેઠકો માટે મતદાન થશે. આ તબક્કામાં 1717 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ 10નું રાજ્યનું પરિણામ 82.56% રહ્યું છે, જેમાં સૌથી વધુ પરિણામ ધરાવતા કેન્દ્રોમાં અમદાવાદ ગ્રામ્યનું દાલોદ અને ભાવનગરનું તલગાજરડાનું 100% પરિણામ આવ્યું છે, જ્યારે ભાવનગરના તળ કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ 41.13% છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો ગાંધીનગર રહ્યો છે, જેનું 87.22% પરિણામ છે, જ્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો પોરબંદર રહ્યો છે, જેનું 74.57% પરિણામ છે. રાજ્યમાં 100% પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા 1389 છે, જ્યારે 70 શાળાઓનું પરિણામ 0% આવ્યું છે. રાજ્યમાં A1 ગ્રેડમાં 23,247 વિદ્યાર્થીઓ અને A2 ગ્રેડમાં 78,893 વિદ્યાર્થીઓ રહ્યા છે. રાજ્યમાં 19મા ક્રમે રહેલ કચ્છ જિલ્લાનું 85.31% પરિણામ આવ્યું છે. જિલ્લાની 100 શાળાઓનું પરિણામ 100% આવ્યું છે. જિલ્લામાં કુલ 423 વિદ્યાર્થીઓએ A1 grade તો A2માં 1992 વિદ્યાર્થીઓ રહ્યા. જિલ્લામાં સૌથી વધુ બાલાસર કેન્દ્રનું 98.44% અને સૌથી નીચું ખાવડા કેન્દ્રનું 64.50% પરિણામ રહ્યું. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ જૂન 2024ના સત્ર માટે યોજાનાર નેટની પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની મુદતમાં વધારો કર્યો છે. અગાઉ આ તારીખ 10 મે હતી, જે વધીને 15 મે 2024 કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે નેટની પરીક્ષા આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માટે, જુનિયર રિસર્ચ ફેલોશીપ મેળવવા માટે તેમજ પીએચડીમાં એડમિશન મેળવવા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા યોજવામાં આવે છે. ભુજ મુન્દ્રા સબ રજિસ્ટ્રાર કચેરીને બાદ કરતા જિલ્લાની અન્ય 8 સબ રજિસ્ટ્રાર કચેરીઓનો સ્ટાફ લોકસભા ચૂંટણીમાં રોકાયેલો હોય આ કચેરીઓમાં તારીખ 6થી 8 મે સુધી રજા હતી. તારીખ 9 મેના 8માંથી 7 કચેરીઓમાં કામગીરીનો ધમધમાટ શરૂ થવાની સાથે એક જ દિવસમાં 282 લેખ નોંધણી થયા અને સરકારને 1.33 કરોડની આવક થઈ હતી. કચ્છમાં ગાંધીધામ સામખિયાળીના 6 માર્ગીય ધોરીમાર્ગ પરના ભચાઉ તાલુકાના ચોપડવા ઓવરબ્રિજ પર આજે સવારે વાહન અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં આગળ ઉભેલ ટ્રક પાછળ પૂરપાટ જતા કન્ટેનર ટ્રેલર ટકરાઈ પડતા માર્ગ ઉપર પલટી મારી ગયું હતું, જેના કારણે માર્ગ બ્લોક થઈ જતા ગાંધીધામ તરફ જતા માર્ગે વાહન વ્યવહાર ખોરવાઈ જવા પામ્યો હતો. માર્ગ ઉપર અંદાજિત 4થી 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો.
રાજ્ય સહિત દેશના અનેક ભાગોમાં ગરમીથી રાહત મળશે. હવામાન વિભાગ અનુસાર આગામી 24 કલાકમાં પૂર્વોત્તર ભારત, તટીય પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટક અને કેરળના કેટલાક ભાગોમાં વીજળી અને પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો આંશિક ઘટ્યો છતાં બફારા સાથે ગરમીનું પ્રમાણ યથાવત રહેતા લોકો પરસેવે રેબઝેબ થયા હતા. જોકે ગરમીનું પ્રમાણ વધતા કચ્છની કેસર કેરીમાં શાખ આવવાથી સારી આવક થવાની ખેડૂતોને આશા જાગી છે. આઈપીએલ ક્રિકેટમાં આજે કોલકાતાના ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં સાંજે 7:30 વાગે કોલકાતા નાઇટ રાઇડર્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો થશે. આવતીકાલે મે મહિનાના બીજા રવિવારે માતૃ દિવસની ઉજવણી થાય છે, જે નિમિત્તે ભુજના જનરલ હોસ્પિટલના સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર ચાર્મી પાવાણી અને ડોક્ટર પ્રફુલા ભિંડેએ જણાવ્યું હતું કે કેટલીક સ્ત્રીઓમાં મા બનવાની સંપૂર્ણ પ્રક્રિયાને એક જવાબદારી અને ભારરૂપ સમજવામાં આવે છે, પરંતુ એમ માનવાને બદલે શારીરિક પ્રક્રિયા સમજીને આગળ વધે તો પ્રોત્સાહક પરિણામો પ્રાપ્ત થાય છે. કોઈપણ મહિલાને માતા બનવા સાથે શારીરિક જ નહીં પણ માનસિક રીતે તૈયાર થવું પડે છે. વાસ્તવમાં સુખદ માતૃત્વનો આધાર જ આ છે એમ જીકે જનરલ અદાણી હોસ્પિટલના ગાયનિક વિભાગના તબીબોએ જણાવ્યું હતું. કચ્છની વનસ્પતિજન્ય પેદાશ અને ઉત્તમ આયુર્વેદિક ઔષધિ ગુગળનું ઉત્પાદન ઘટીને માત્ર 5% થયું છે. કાળક્રમે કચ્છમાં ગુગળના ઝાડ લુપ્ત થયા તો એ સાથે ગુગળ એકત્રીકરણના વ્યવસાય સાથે સંકળાયેલા ગુગળિયા પણ ઘસાઈ જતા ગુગળના વ્યવસાય પર માઠી અસર પડી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.